વિટામિન સીથી ભરપૂર, મગજ માટે ખૂબ ફાયદાકારક. સામાન્ય ભાષામાં આપણે મરચું એટલે કે કેપ્સિકમ કહીએ છીએ, ગોલર મરચાં કે શિમલા મિર્ચ કહીએ છીએ. એનું કોરું શાકને ફટાફટ આ શાક બની જાય છે. ખાસ કરીને આ રેસીપી જે નવા શીખતા હોય એના માટે છે. મેં થોડી ઘણી ટિપ્સ સાથે શરૂ કરીએ. નમસ્તે મિત્રો, કેમ છો? માયાદીપક 22 યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજની સરસ મજાની રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયાદીપક 22 સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવો અને મારા વિડીયો સૌથી પહેલાં મેળવો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સરસ મજાની રેસીપી. લીલા કેપ્સિકમનું ચણાના લોટવાળું કોરું શાક બનાવવા માટે 250 ગ્રામ કેપ્સિકમને મેં પહેલાં ધોઈ લીધેલા, કોરા કરી ત્યારબાદ આવી રીતે કાપી લેવાના છે. વચ્ચેનો જે બિયાનો ભાગ હોય એને કાઢી નાખવાનો છે અને સાથે સાથે કાપ્યા પછી પણ જે અંદર ભાગ હોય એને પણ કાઢી નાખવાનો છે. તમે જોઈ શકો છો કે આ ભાગ મેં રિમૂવ કરી નાખ્યો છે. કેપ્સિકમ કાચું પણ ખાઈ શકાય છે અને સલાડમાં પણ ઉપયોગ થાય છે. સમગ્ર વિશ્વમાં કેપ્સિકમનો ઉપયોગ ખૂબ થાય છે. કહેવાય છે કે વજન ઘટાડવામાં પણ ખૂબ મદદરૂપ બને છે. લીલા કેપ્સિકમમાં ફાઇબર ખૂબ હોય છે. બજારમાં લાલ, પીળા કેપ્સિકમ પણ મળે છે, પણ લીલા કેપ્સિકમ ઘણા ફાયદાકારક છે, જેમાં મિનરલ્સ ને વિટામિન્સ પણ ખૂબ ભરપૂર હોય છે. વિટામિન એ, સી, કે, પોટેશિયમ અને પાયરિડોક્સિનથી ભરપૂર છે. 1 ટેબલ સ્પૂન તલ, 1 ટેબલ સ્પૂન ધાણા, અડધી ટેબલ સ્પૂન વરિયાળી અને 1 કપ શિંગદાણા લીધા છે. શિંગદાણાને સૌથી પહેલાં શેકી લેવાના છે. તાપ ધીરો રાખવાનો છે. આ જે મસાલો છે એ તમે બનાવીને તૈયાર રાખો તો જે કોરા શાક બનાવતા હોઈએ છીએ એ ફટાફટ બની જતા હોય છે. હવે તલ, ધાણા અને વરિયાળીને પણ શેકી લઈએ છીએ, ઠંડુ પડવા દઈએ છીએ. ઠંડુ પડે એટલે મિક્સરમાં એને ક્રશ કરી લઈએ છીએ. ત્યારબાદ શિંગદાણાના ફોતરા કાઢી એને પણ મેં ક્રશ કરી લીધા છે. બંને મસાલાને મિક્સ કરી લઈએ છીએ. હવે 1 કપ ચણાના લોટને શેકી લઈએ છીએ. ચણાનો લોટ તમે શેકીને નાખશો તો શાક ઝડપથી ચડી જશે. આ તમને ટીપ છે. ક્યારેય કાચો લોટ ન ઉમેરવો. કાચો લોટ શાકમાં ઝડપથી ચિકાશ પકડે છે અને જલ્દી ચડતો નથી. શેકાઈ ગયો છે, તાપ ધીરો રાખવાનો છે. ગેસ પરથી લઈ લીધા પછી એને ઠંડો પડવા દેવાનો છે. એક જાડા વાસણમાં લગભગ 3 ટેબલ સ્પૂન તેલ લઈએ છે. એમાં 1 ચમચી રાઈ ઉમેરીએ છીએ.
રાઈ તતડે એટલે 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર અને કાપેલા કેપ્સિકમ ઉમેરી લઈએ છીએ. એને સાંતળવા દઈએ છીએ. કેપ્સિકમને બરોબર ચડવી લેવાના છે. કેપ્સિકમ ચડ્યા નહીં હોય અને તમે મસાલો ઉમેરશો તો કેપ્સિકમ બહુ જ કાચા લાગશે, આ ધ્યાન રાખવું. અને 1.5 ચમચી જેવું મીઠું ઉમેર્યું છે. તમારા ટેસ્ટ મુજબ તમારે ઉમેરવું. ચણાના લોટના ભાગનું મીઠું આમાં ઉમેરી દીધું છે. થઈ જાય શાક એટલે ચાખી લેવાનું, ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો. આ એકદમ ચડી ગયું છે. ચપ્પાની મદદથી કે ચમચાની મદદથી કાપીને જોઈ લેવાનું. તેલ પણ સરસ રીતે છૂટું થઈ ગયું છે અને ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, એ ખાસ ધ્યાન રાખવાનું. હવે એમાં 1 કપ જે શેકેલો ચણાનો લોટ હતો એ ઉમેરી દઈએ છીએ. લોટ ઉમેરી એને મિક્સ કરી લઈએ છીએ, જેથી લોટ સરસ રીતે અંદર મિક્સ થઈ જશે. બધો લોટ મિક્સ થઈ ગયો છે. લોટ મિક્સ કર્યા પછી શિંગદાણા અને ધાણાનો જે પાવડર હતો એ મિક્સ કરી લઈએ છીએ. હળવે હાથે એને ફેરવતા રહીએ છીએ. તાપ ખૂબ ધીમો રાખવાનો છે. કેપ્સિકમને સરસ રીતે ચડવ્યા હશે તો મસાલો પણ સરસ રીતે મિક્સ થઈ જશે. એમાં બહુ ડ્રાય ન લાગે અને મસાલા બળે ન, એના માટે થોડુંક પાણીનો છંટકાવ કરવાનો છે. વધારે પડતું પાણી ઉમેરવાનું નથી. સહેજ સહેજ પાણી ઉમેરીને છંટકાવ કરીને હલાવતા રહેવાનું છે, જેથી શાક ધીરે ધીરે છૂટું થઈ જશે અને બધો મસાલો દેખાવા માંડશે અને ચીકણું પણ નહીં લાગે. આ તમને ટીપ છે. આ હવે થઈ ગયું છે, એને સર્વ કરીએ છીએ. અમારા ઘરમાં બિસ્કિટ ભાખરી સાથે આ શાક ખૂબ ખવાય છે અને બધાને ભાવે છે. ફટાફટ આ થઈ જાય છે. મસાલો જો તમે રેડી કરીને ફ્રીજમાં સ્ટોર કરી રાખશો તો વાર પણ નથી લાગતી. તો આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching.
Enjoy, take care, bye bye.